એડિટર દીક્ષિત ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. દીક્ષિત, ડીએનએ ટેસ્ટિંગની રાહ જોવાઈ રહી છે, રિપોર્ટની રાહ જોવાઈ રહી છે, પરંતુ જ્યારે આ મેચ થઈ જશે ત્યારે દિવસ ખૂબ જ ભારે રહેવાનો છે.
વિકાસ, હવે શબ્દો નથી બોલવા માટે, ક્યાં શબ્દો બોલવા? જે રીતે રાજકોટ પોલીસ કમિશનરે ધાક પીછોડો કર્યો ને કે એફઆઈઆરમાં જે શબ્દો હતા એની બદલે વિપરીત કમિશનરનું સ્ટેટમેન્ટ, આ અપેક્ષા ન હોય આ સમયે. આ સંવેદનાનો વિષય હતો, સંવેદનાનો સમય છે સાહેબ. આ સમયે તમારી પાસે સારી કામગીરી, સારી કામગીરી, સાચી કામગીરી કરો તેવી અપેક્ષા દરેક નાગરિકને હોય સાહેબ. નેતાઓનો ભરોસો નથી એટલે તો બ્યુરોક્રેટ્સના હવાલે રાજકોટ છે. અનેક નેતાઓના નામ આવ્યા. મારી પાછળ આમાં એક પોસ્ટર છે, એમાંય નેતાઓ દેખાઈ રહ્યા છે. નિકુંજને કહીશ કે બતાવે, આમાં પણ ફોટા છે. નેતાનું કનેક્શન નીકળવાનું. હવે પાંચ લોકોના ડીએનએ માં ઓળખ થઈ, તેત્રીસ નો આંકડો છે વિકાસ, તેત્રીસ નો આંકડો. કેટલાના ડીએનએ થશે, કેટલાયના મા બાપ તેના પુત્રનું કે પુત્રીનું છેલ્લી વખત મોઢું પણ ના જોઈ શક્યા. તમે કરુણતા તો જો. સાંત્વનાનો વિષય હતો, સાંત્વના સરકારે પાઠવી, પણ શું સરકારની સાંત્વનાથી, ચાર લાખની સહાયતાથી કોઈનો દીકરો, કોઈની દીકરી કે કોઈનો બાપ પાછો આવી જશે? કમિશનર સાહેબ, કેમ તમે બચાવો છો આરોપીઓને? મને ખબર નથી પડતી, આ સમજાતું નથી. આ રાજકોટ પોલીસ બોખલાઈ ગઈ છે કે પછી કોઈનો દબાવ છે રાજકીય નેતાઓનું? ગઈકાલે રાજકોટ ભાજપના નેતાનું એક નામ પણ સામે આવ્યું હતું, આજે પણ એ ઘટનાક્રમ. મારે રાજકીય પક્ષના નેતાઓને પણ બે હાથ જોડીને વિનંતી છે કે હવે તમે બસ કરો. હશે તમારા સગા વાલા, વિકાસ, તપાસ થશે ને. સુભાષ ત્રિવેદી સાહેબ બહુ સારા અધિકારી છે, મને સુભાષ ત્રિવેદી સાહેબ પર ભરોસો છે કે જે એસઆઈટી ના વડા છે અને આ ટીમને લીડ કરી રહ્યા છે. પણ જો સાહેબ ઉપર કોઈ પોલિટિકલ પ્રેશર કે દબાવ ના આવ્યું ને, તો આ આખે આખી ઘટનાક્રમમાં વિકાસ, એક અધિકારી અને એક નેતાનું કનેક્શન ખુલશે. ગઈકાલે જ ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું કે એક અધિકારી અને એક નેતા છે તેનું કનેક્શન ખુલશે. તો ત્રિવેદી સાહેબ, તમારા ઉપર પણ ગુજરાતની સાડા છ કરોડ જનતા આસ રાખીને બેઠી છે કે આ વખતે તટસ્થ તપાસ થશે. ક્યાંક મોરબીના હત્યારાઓ છૂટી ગયા, ક્યાંક તો પાંજરે જ ન પુરાયા. હરણી હત્યાકાંડમાં ત્રણ મહિના બાદ હાઈકોર્ટે કહ્યું કે આના મેઇન જવાબદાર બ્યુરોક્રેટ્સ હતા.
રાજકોટ પોલીસ કમિશનરની પત્રકાર પરિષદ વિરોધાભાસ વાળી આવે સાહેબ. એફઆઈઆર માં શું લખ્યું હોય, સાહેબ બોલે છે શું? હું મારી ટીમને કહીશ કે એ પીસી કાઢીને રાખે, આપણે પીસી બતાવશું ગુજરાતની જનતાને.
દીક્ષિત, સમજાતું નથી, આટલી મોટી કરુણાંતિકા સર્જાઈ ગઈ, બત્રીસ લોકોના મોત થઈ ગયા અને રાજકોટ સીપી ફક્ત પાંચ મિનિટની પ્રેસ કોન્ફરન્સ કરીને બે હાથ જોડીને ત્યાંથી જતા રહે.
અને એમાં પણ દેશ સરકારી જવાબ આપે કે એસઆઈટી ની રચના થઈ ગઈ છે, તપાસ કરશે, સરકારી બાબુઓનું નામ હશે તો ખુલશે.
જો કશિશ, એસઆઈટી છે ને, એસઆઈટી એ ગઈકાલે જ સમાચાર આવતા કે જૂની સ્ક્રિપ્ટો જૂના કાગળોમાંથી પાછી આવી. આપણે સુભાષ ત્રિવેદી સાહેબને આજ વિનંતી કરતા હતા કે સાહેબ તમે કાર્યવાહી કરો, તમે આ નેતાના ઊંડાણ સુધી પહોંચો. આવા અનેક નેતાઓ છે તે ત્યાં પહોંચી ગયા છે, આવા અનેક અધિકારીઓ છે ત્યાં હશે, નેતા, કલેક્ટર, તમામ લોકો હશે. ટૂંક સમય પહેલા જ ધર્મેશે આ નેતાઓ બચાવ્યા, અમે અધિકારીઓ બતાવ્યા, કલેક્ટર, કમિશનર, કોઈ બાકી નતું કે અહીંયા કહેવાય ને કહેવત છે કે નિવેદ ધર્મ ન જાતું હોય એવું, આ તમામ પહોંચી ગયા છે. પણ સાહેબ હવેનો આ સમય સાંત્વનાનો છે, કાર્યવાહીનો છે, નક્કર કાર્યવાહીનો હવે આ સમય છે, કારણ કે તમારે કાર્યવાહી સાહેબ કરવી પડશે, કરવી પડશે અને કરવી પડશે. અમદાવાદ પોલ માફ કરશો, રાજકોટ પોલીસ કમિશનરના કેટલા વિરોધાભાસ છે ને તેનો આ બોલતો પુરાવો જુઓ.
એને અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. એના અંદર આ.
બિલકુલ, તો આ પ્રકારની સ્થિતિ છે. આ બોલતો પુરાવો હતો, બોલતો પુરાવો. હું મારી ટીમને કહીશ કે સ્ક્રીન ઉપર બંને દ્રશ્યો રાખે, એફઆઈઆર પણ રાખે ને કમિશનરને પણ બતાવે, અમારે ટીવીમાં નથી દેખાવવું. આ બંને જુઓ તમે ખાલી સ્ક્રીન પર, ભલે મારો અવાજ જાતો, એફઆઈઆર ગુજરાતની જનતા પણ વાંચે. જોઈ લ્યો એફઆઈઆર માં શું લખ્યું છે. એફઆઈઆર માં સ્પષ્ટ લખ્યું છે કે આવી કોઈ અરજી જ નથી થઈ.
ગેમ ઝોન બનાવી આ ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બને તે પહોંચી વળવા કોઈ સંસાધનો જ નતા. જાણકારી મુજબ કોઈ ફાયર એનઓસી વિભાગ દ્વારા લેવામાં જ નથી આવી. આ પ્રકારનું એફઆઈઆરમાં લખવામાં આવ્યું છે, એફઆઈઆરમાં. અને રાજુ ભાર્ગવ સાહેબ શું કહે છે? કેમ સાહેબ તમે અધિકારીઓને છાવરો છો? સાહેબ, તમારી કામગીરી પર સવાલ ઉઠે, આવા નિવેદનો આપણે શું કામ આપવા જોઈએ? એને ભૂલ કરી હતી તો કરી હતી, છડે ચોક સ્વીકારી લ્યો અને કરી દો કાર્યવાહી. સાહેબ, અમે નહીં પૂછવા આવીએ કે ભૂતકાળમાં શું ભૂલ છે, એફઆઈઆર જોઈ લો. આખે આખી એફઆઈઆર છે. એફઆઈઆર નો મતલબ જ ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન ઇન્ફોર્મેશન છે કહેવામાં આવે છે, આખી માહિતી આમાં રાખવામાં આવે છે. પરંતુ આ એફઆઈઆરમાં જે માહિતી છે આ માહિતીથી વિપરીત નિવેદન કેમ સાહેબે આપ્યું? ફાયર અધિકારીના સ્ટેટમેન્ટ આમાં છે, આરોપીઓના નામ છે, તમામ વસ્તુ છે. તો કમિશનર સાહેબ તમારે આવું કેમ બોલવું પડ્યું? હવે રાડું નાખી નાખીને અમારા ગળા બેસી ગયા છે. અનેક પત્રકારો, અનેક જનતાની આંખમાંથી હજુ આંસુ નથી સુકાતા સાહેબ. પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ મૃત્યુ થાય, આંકડાઓ વધી રહ્યા છે. ગઈકાલે બે આંકડા આવ્યા હતા ને સાહેબ, તોય મારું આમ કલેજું કંપી ઉઠ્યું હતું કે બે ના મોત થાય. બે ના ચાર થયા, ચાર ના આઠ થયા, આઠ ના સોળ ને સોળ ના બત્રીસ થઈ ગયા સાહેબ. પણ કેમ આ તંત્રને સુધરવું નથી, મને નથી ખબર પડતી. વિકાસ, આનાથી વિશેષ મારી પાસે કઈ શબ્દો નથી, પરંતુ રાજકીય હોય કે અધિકારીઓ, આ તમામના પાપે ગુજરાતના માસૂમ લોકોના જીવ જઈ રહ્યા છે.